તો ગુડ મોર્નિંગ, જય માં મોગલ. તમે ચેનલ જોવો તો એ ચરવા મૂકી દીધી છે, હું ચરે છે, કારણ કે એના માટે અનલિમિટેડ જમવાનું છે, અનલિમિટેડ. કારણ કે છે ને હરિગોને એ અનલિમિટેડમાં આવતું નથી, એટલે મારા પાછું જવું પડ્યું, કારણ કે અનલિમિટેડમાં આ બધું આવે, હરિગોની આવતું નથી. કેમ છે મિત્રો? તો નમસ્કાર, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. ને અમે જઈ રહ્યા છીએ ક્યાં?
મામાદેવ.
મામાદેવના દર્શન કરવા. તો આપણે ના જઈને મળીએ.
કેટલી મરી ગઈ કે
મન થયું તું ઈ કે.
એમ પણ રંગીલો મહુવા હો. કૂતરા આવ્યો. એ આ જો ભૂતને પીપળો દેખાડી દીધો.
મીઠા છે, બહુ મીઠા છે.
ખાલી આ માણસને કીધું કાતરા ખાવા, જો ચાલુ ગાડી ઉતરી ગયા. ગાડી તો આમ જતી હતી એને બદલે આમ કરી નાખી.
5 લીટર માવો કાઢી નાખ્યો.
આ માણસ તો એટલે આવું બધું ન હોય.
મીઠા છે તુસલા.
જય મામા સરકારે.
તુસલા મીઠા છે, તુસલા મીઠા કાતરા હે.
જબલું લે મહેશભાઈ, જબલું લે, જબલું લે, જબલું માર ઘેરે ભરતા.
હા,
એ જબલા બબલા બંધ રાખો તમે તો પાછા જબલાનું કરો.
ખાલી અહીંયા આવો ભેગા કરે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે એક કાતરો તો દે લાય, તો
કાકો કઈક લાવ્યો એમ ખુશ થાય.
એક કાતરો તો લાય.
મફત.
મફત કાંઈ નહીં, ગાડી આપણી હો. પછી આ જો આપણી સ્પ્લેન્ડર.
એમને એ એમ કે મારા ભત્રીજી હાટું, કાતરા લઈ જાવ એમ કે કાકો કાંઈક લેવો તો ખરી એમ.
હા, પછી ભલે ને આ કોકની વાડીઓમાં ત્યાં રસ્તા ઉપરથી લીધા હોય,
અરે રસ્તા પરથી કઈ નહીં, અમે મામા દેવે ગયા તા ત્યાંથી લાવ્યા એમ કે ને.
આ રસ્તા ઉપર જ કહેવાય.
મામા દેવે ગયા તા.
કાતરા બહુ મીઠા.
તમને તો મીઠા જ લાગે ને. હા, મફત.
મોટો કાતરો છે,
જો તમારે ખાવું હોય ને કાતરા તો આ કયો લોકેશન કયું કહેવાય? કતપર રોડે વી આવજો. આપણે મોવા વાળા છે ને બધે કતપર રોડે વી આવજો. હા મહેશભાઈ, એક કાતરો તો હારો આપો મારો ભાઈ. તુસલા તુરો આપ્યો હતો તે,
એક જ છે એમ કે ડબલ નથી.
પણ આપણે એક એક ભીડું ખાવું. આ તમે ભેહું જો કેટલી મોજ કરે.
મારી સામે કેમેરો કઈ.
હા જો આ માણસને તમે જો ક્યાં ઘૂસડામાં ગીડ્યો. કયો?
પાણી વગરની કાતરી આવી.
આ પાણી વગરના, પાણી તો છે આ બધું ચારે બાજુ.
હેઠે છે, હેઠે.
એ કે પાણી વગરના આવા થઈ ગયા.
ખારું પાણી આવે ને, મીઠું થોડું આવે.
પણ તો આ એમ નામ થતું છે.
ખારું પાણી.
કેટલા લીધા તુસલા? હાસુ બોલજો, કેટલા
હાલો,
એક ખીસો ભર્યો ખાલી.
લીધા?
હવે એક છે તારી પાસે?
નહીં.
નો.
એ મને તો જો.
હવે નહીં હો, હવે નથી.
આ હું લીલા.
બહુ ન ખવાય.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અમે આવ્યા હતા મામાદેવના દર્શન કરવા. આ બધાના
હાલો મિત્રો, કાચરા ખાવા.
બોલી લે, પેલા બોલી લે. ત્યાં પછી અમને એમ થયું કે હાલો રીલ બિલ બનાવવા જઈએ ને અમારે વ્લોગ પણ થઈ જાય. ચાલો હા ભાઈ, અમારે ઇન્સ્ટાગ્રામમાં જરા હો કે ન હોય એવી રીતના.
हरामी हो बेटा।
હા મારો ભાઈ, એક તો શરીરમાં પૂરો લોહી નથી.
એ પણ આ દે ક્યાં
ક્યાં
ખબર છે?
મને
આ ભાઈને ખાલી રીલ બનાવવાની કીધી તા એને લાઈવ ચાલુ કરીને બેઠો, લાઈવ ચાલુ કરીને બેઠો,
જો ભડવે
લાઈવ ચાલુ કરીને બેઠો. ઈ માણસ છે તો આને ખબર ન પડે ને રીલમાં. આ માણસ અમે બે છે ને આમ તો માસ્ટર
લોંડા સુધી ભણેલા અમે.
રેલ બનાવવાનું.
હવી,
શૂટિંગ જ ઉતરશે ને.
હા કે મારો ભાઈ, શરીરમાં તો એક પૂરતું લોહી નથી અને પાછો એમ કહે છો અમારી જેવું કોઈ નથી.
આવડા મોડું કરે એટલે ન મજા આવે, ઘરે લઈ જવાના હતા.
થોડા તું ઘડી બંધ કરી દે, શાંતિ બધા.
પણ તમે રીલ બનાવો ની
જો આમ જો આવો, મને શરમ લાગે તો ભાઈ બંધ.
આ મારો
શરમ તો અમને લાગે તો અમે બનાવી,
अभी मजा आएगा ना भिड़ो।
કારણ કે એક રીલ આવે છે આપણે તાકાત વાળી મહેશભાઈ ની બાંભણી તાકાત વાળી રીલ હો.
એ છે
ઇન્સ્ટાગ્રામમાં નામ શું છે?
મહેશ બાંભણિયા.
મહેશ બાંભણિયા.
મહેશ બાંભણિયા ના ફોલો કરજો, કારણ કે ના અમારી બેની રીલો હારે હારે છે, તાકાત વાળી રીલો.
આમાં દીધી તું
મને ફોલો ન કરો તો કાંઈ નહીં, કાચરા દઈ દેજો.
આવા ને આવા વ્લોગ આવતા રહે જો તમે સપોર્ટ કરો તો. કારણ
શાંતિપૂર્વક આ ભાઈને સાંભળો.
કે
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો.
એ સબસ્ક્રાઇબ અને કારણ કે તમે જેટલો સપોર્ટ કરશો ને એટલી તમને મજા આવશે. મોટા માઇક ઘડી ગયું આ કાઢો. તમે જેટલા સપોર્ટ કરશો ને
જેટલો તમે સપોર્ટ કરશો એટલું જ અમારે.
એટલી જ અમને, તમે જેટલો સપોર્ટ કરશો ને એટલો અમને વિડીયો બનાવવાની વધારે મજા આવશે. કારણ કે તમારી લાઈક છે ને જેટલી લાઈક વધારે આવશે ને એ અમને અલગ અલગ લાવવાની મજા આવશે. કારણ કે આ લોકેશન તમને અલગ અલગ બધું બતાવશું ને અમે કેવી મોજ કરવી એ તમને બતાવશું, પણ તમારે ખાલી સપોર્ટની જરૂર છે.
વાડી થઈ ગઈ છે ક્લિયર, બધું હરખું બધું. હા, ઉત્તમ ખેડવા આવી ગયો છે. ઉત્તમભાઈ ખેડે છે અમારે. પેલા આ પાળા ભાંગી નાખ્યા, પાળા ભાંગી ને હવે ખેડે. બે ફેરી હું સારી દઈ આવો, બે ફેરી અલગ અલગ ને આ વખતે ફોલું જાય છે, કારણ કે થોડીક બાકી હતી.